વાપી ખાતે કમિશનરશ્રી વાપી મહાનગરપાલિકાને વાપી નગરપાલિકામાં સમાવેશ ગામોમાં આવેલ ભંગારના ગોડાઉનોને તોડવા બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને મોટી સંખ્યામાં અસરગ્રસ્ત વેપારીઓ સાથે આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો. વેપારીઓના ભંગારના ગોડાઉનો તોડવા કરતાં એમને સાચું માર્ગદર્શન આપવું જોઈએ. વાપીમાં સ્ક્રેપ ગોડાઉનો બનીને આશરે 25થી 30 વર્ષ થયા છે. તે સમયે ગ્રામ પંચાયત અને લોકો ગોડાઉન બનાવતા હતા તે સમયે ગ્રામ પંચાયતની મૌખિક પરવાનગી મેળવતા હતા તથા કોઈ ઈસમો લેખિત પરમિશન મેળવી ગોડાઉન બનાવતા હતા. જ્યારે 2007માં ડુંગરી ફળિયા વાપી નગરપાલિકામાં સમાવેશ થતાં તે સમયે વાપી નગરપાલિકાએ કોઈ વાંધો લીધેલ ન હતો અને ગોડાઉનની આકારણી કરી બધાને કોમર્શિયલ વેરો લેવાની શરૂઆત કરી અને શોપ એકાડન્સી સર્ટિફિકેટ પણ આપેલ અને ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ લાયસન્સ પણ આપવામાં આવેલ અને જેના આધારે અમોને ઇન્ડસ્ટ્રીયલ પાવર આપવામાં આવેલ અને અમે તમામ લોકોએ જીએસટી રજિસ્ટ્રેશન મેળવેલ છે. જેટલા પણ ભંગારના ગોડાઉનો બને છે તે બધા પાસે લીધેલ દસ્તાવેજ છે અને સન 2007થી 2025 સુધી લગભગ 18 વર્ષ સુધી વાપી મહાનગરપાલિકાની ગાઈડલાઈન મુજબ લોકો કામ કરી રહેલા હતા અને થોડા સમય પહેલાં વાપી નગરપાલિકા સૂચના મુજબ બધા લોકોએ ફાયર સેફ્ટી બોટલ તથા રેતીની કબેટ મિલકતની અંદર રાખેલ છે. પરંતુ જેમ કે વાપી મહાનગરપાલિકા આવતા એમની નજરમાં અમો અવૈધ થઈ ગયેલા અને અમોને થોડી સમય પણ આપેલ નહીં કે અમને ગાઈડલાઈન મુજબ અમારા પેપર સાચા કરી શકીએ. જ્યારે વાપી નગરપાલિકાના તમામ સૂચનો માનવા પણ વેપારીઓ તૈયાર છે. હાલ આશરે 150 ગોદામો તોડી નાખેલ છે. જ્યારે પણ વેપારીઓ કમિશનર સાહેબને મળવા જાય છે તો આપ સાહેબને મળવા દેતા નથી, જે કારણે અમો અરજદાર પરત ચાલી જતા રહેલા અને અમોને સાચી સલાહ નહીં મળવાથી અમો હતાશ અને પરેશાન થઈ ગયેલા છીએ. જેથી અમારી નમ્ર અરજ છે કે તમે બધા લોકો ઉપર દયા દ્રષ્ટિ રાખી અમારું આ નિવેદનપત્ર સ્વીકારો, કારણ કે વરસાદનો સમય નજીક હોય અને અમની પાસે રહેવા માટે જગ્યા નથી અને અન્ય બીજી બાજુ ઠેકાણું નથી. જેથી અમારા ઉપર દયા કરી અમોને એક વર્ષનો સમય આપશો તો અમો અમારા તમામ ડોક્યુમેન્ટ તમારી ગાઈડલાઈન મુજબ મેળવી લઈશની રજૂઆત કરવામાં આવી.
हमारे गोडाउन को अवैध बोल के तोड़ दिया है, उसके विरोध में हमें न्याय चाहिए और इसी न्याय के लिए हम आज न्याय यात्रा करेंगे चंदा चौक से महानगर पालिका तक।
हम लोग यहाँ पे 25-30 साल से यहाँ पे रह रहे हैं, हमारा काम धंधा कर रहे हैं सबके साथ मिलजुल के। आज हमको बारिश के मौसम में हमको कोई भी नोटिस दिया बिना और वैकल्पिक व्यवस्था किए बिना हमारे गोडाउन को तोड़ा गया है। इसके विरोध में हमको न्याय चाहिए, चाहिए और चाहिए। अगर हम अवैध हैं तो आप 25-30 साल से हमारे पास क्यों टैक्स वसूल कर रहे हैं? हमारे पास क्यों कमर्शियल टैक्स वसूल कर रहे हैं? हमारे पास क्यों कमर्शियल जीबी टैक्स वसूल कर रही है? अगर हम अवैध हैं तो 25 साल पहले नगर पालिका ने क्यों हमें यहाँ पे डेरा डालने के लिए परमिशन दी थी? हम महानगर पालिका के सभी अधिकारी से आज पूछने जाएंगे, अगर हम अवैध हैं तो हमारे लिए आपने क्या बनाया, क्या किया, हम कहाँ पे जाएंगे, रहेंगे और हमारा धंधा रोजगार करेंगे? और ये पूछने के लिए हम सबको इकट्ठे होना पड़ेगा।